ગઢડા નગરપાલિકાની આજે સામાન્ય સભા નગરપાલિકાના પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. સામાન્ય સભામાં ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં શહેરના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી, ડ્રેનેજ, રોડ રસ્તા સહિતના પ્રશ્નોને લઈ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી ખોડિયારનગર, મોહનનગર, સામાકાંઠા સહિતના વિસ્તારોમાં બાકી રહેલા રોડ રસ્તા, પીવાના પાણી, ડ્રેનેજની કામગીરી માટે અંદાજે રૂપિયા સાત કરોડના કામોની યાદી રજૂ કરવામાં આવતા તમામ સભ્યોએ મંજૂરી આપી હતી. આમ ગઢડા નગરપાલિકાની સામાન્ય સભામાં રૂપિયા સાત કરોડના વિકાસના કામોની બહાલી આપવામાં આવી હતી તેમ ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ પટેલે જણાવ્યું હતું.
ના ગૃહમાં પ્રસંગમાં ક્યાં આમાં જવાનું હોય?
કરી છે ને એમ નહીં, મરણ વરણની વાત થાય છે, પણ ઘરે કોકને ઘરે.
લગ્નમાં જવાનું હોય.
સામાકાંઠા વિસ્તારમાં ગઢાળી રોડ ઉપર પાણીની ટાંકીની બહારની સાઈડમાં એ દિનેશભાઈ વાત થઈ ગઈ, એને અન્ય જગ્યા ફાળવવાની વાત થઈ, બરોબર, એ વાત થઈ ગઈ છે.
વાંધો નહીં, આપને કોઈ વાંધો નથી. હા,
શૈક્ષણિક સંસ્થા જેવી કે નૂતન કન્યા વિદ્યાલય જેવી શાળાઓનો વેરો માફ.
એમાં એક જ બેન અંદર થઈ શકે, નાના બહુ કોને કહેવાય
એવું નથી, ચાર પાંચ જણા રહે એવું છે, પણ એ મોટો કરવા જરૂર છે, વાંધો નહીં, મોટો એ જોઈ લ્યો.
એમ. એટલે નાના જે છે ને એ બધી મિનિટની બે, બાકી તો હેપી સેન્ટર તો છે જ સામે.
પુલ પુલ અને રસ્તાના જોડાણ માટે પાણીના નિકાલની ગટર મૂકવી એક મુદ્દો. બીજો, નવા મંદિર તરફ જતા ત્રિકોણ. મારું નામ હિતેશકુમાર રવજીભાઈ પટેલ, ગઢડા નગરપાલિકા પ્રમુખ. આજે સાધારણ સભામાં વિવિધ વિસ્તારોમાં જેવા કે મોહનનગર, ખોડિયારનગર, સામાકાંઠે વિવિધ વિસ્તારોમાં ગટર, પાણી અને રોડ રસ્તાની મંજૂરી આપવામાં આવી છે અને અંદાજે છ થી સાત કરોડના કામોની આજે સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે.
વિપક્ષ દ્વારા કોઈ વિરોધ કે કંઈ ખરું?
ના, વિપક્ષને કોઈ પણ પ્રકારનો વિરોધ નથી, એ પણ સાથ સહકાર આપી અને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવેલ છે.